કેવું રીતે
મને
મેચ ચાલુ છે આજ તો ખતરનાક.
હડી ભાળી મનાડી.
બિલ્લી કહેવાય, મની નો કહેવાય.
મનાડી કહેવાય, દિલ્હી કહેવાય, મનાડી કહેવાય.
બિલ્લી બિલ્લી કહેવાય, બિલ્લી. ગયો શિક્ષ. મેચ ચાલુ છે આજે તો રોહિત શર્મા ભૂક્કા ગાઈડ નોખે છે ભાઈ. તને જોતા આવડે મેચ? કોણ સોડાય રહ્યા?
એક બધી આવી છે.
એક દલડાના ચાર ચાર ટુકડા, એક દલડાના. માતા પિતાને ગુરુ કરશનભાઈ ઠાકર, ઉપરિયાળા, તાલુકો સમી, જિલ્લો પાટણ. તો મારે તાલુકો સમી છે, જિલ્લો પાટણ છે હો. તમારે વળી ઉપરિયાળા ગામ છે, મારું દધાણા ગામ છે. કે માતા જહો ના મળે તોય અમારું શું થોત, અમારું શું થોત.
કેવું નારાયણ છે છે મારે કેચ કરી.
અંતરની વાત હું કને જઈને કો.
કરશનભાઈ ઠાકોર, રમેશ ભરત ને જાગા રબારી, જય માતાજી બધાને, જય જહુ માતા. મૂળ વચનથી હા ચાલો મારા વીરા તમે સમકે ડાળના ઝીલો. જય માતાજી ભાઈ, આપનું નામ આપજો. અમારું નામ છે પ્રધાનજી ઠાકોર. હા, મૂળ વચનથી સડો ને મારા વીરા રાય સમકે ડાળના ઝીલો. અરે આયા ભક્તોને યાદાર ભાવ દેજો, આયા સંતોને યાદર ભાવ દેજો, ખેલૈયા મન મત ખેલો, વીરા મારા ધરમ ધકેલી ના મેલો. હે કોયલ વોણી બોલો ને મારા વીરા તમે કાગડા વાણી હેઠ મેલો.
ચોકોમાં શું આવે ચોકોમાં?
ચોકો નહીં કે. આપ જય માતાજી ભાઈ, આપનું નામ આપજો. અમારું નામ છે ભરધનજી ઠાકોર, ગામ છે દધણા, તાલુકો છે. રામ પીરની સમાધિ ગણાય રે, હા રોકી લો રોકી લો હા રામા પીરને રે.
અહીંયા રોકી લો, એ રોકી લો રામને રે. શૈલેષભાઈ કુંવરવા, જય માતાજી, જય જહુ માતા. જબરા કલાકાર. હેમ માતા રે રોવે રે અહીંયા રંગ મેલ મારે, અને દાસી રોવે રે દરબાર રે. હિયા રોકી લો, હે રોકી લો. જય માતાજી, જય જય ગરવી ગુજરાત. કેમ છો? મજામાં? હર હર મહાદેવ. નારાયણ બોમ્બઈથી જય માતાજી. બોમ્બઈ વાળા ભાઈ અમારે જોડે ગયા છે, તો તમને જય માતાજી, જય જહુ માતા. હા, ભોળાનાથે ભાંગવાવી નીંદે છે ગુણેશ. હા, પાર્વતી જે પોણી વાળે, હા, પાર્વતીજી પોણી વાળે સુટા મેલે કેસી અકડ બમ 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 ટક વાગે ડમરું, નાચે ગુણી શાન, નાચે ભૈરવ. મારું ગામ છે મોટા ભાઈ સમી તાલુકાનું દધાણા. દધાણા. મેચ જોવાય છે અને લાઈવ ચાલુ છે.
સોટી દીધી. શું થઈ?
તમે મેચ જોવો.
સોટી ગઈ.
એકસો ને ત્રીસ લોકો જોડે ગયેલા છે, તો બધાને જય માતાજી, જય જો.
એટલે કોઈ સમજણ ના પડી. ધાણા, જય માતાજી. ભૂમાજી, કેમ છો? સથવારા છો તમે? એટલે મોટા ભાઈ, ઠાકોર છીએ અમે. સથવારા નહીં, ઠાકોર. બનાસકાંઠાના. ઓકે ભાઈ, કેમ છો? ક્યાંથી લાવ્યું છો? સમી તાલુકાના દધણા ગામથી લાવ્યું છીએ ભાઈ. અજમલજી, થોડું થોડું આવડે અંગ્રેજી હો, બહુ નહીં આવડતું. શું કરો છો? ટીવી જોવાનું ચાલુ છે, કારણ કે મેચ ચાલુ છે. અને ગાધું ગાધું અનિતા?
ખાઈ મેચ જોહરી ટીવી મેં સોટી જીવ હે.
ગાયત્રી માનો ગરબો સંભળાવો. કે કંકુ સોટીને લખું રે કંકુ તરી રે, એમાં લખું મારી ગાયત્રી માનું નામ રે, માં ડુબળી વેળાના વેલા આવજો રે. કરશનભાઈ ઠાકોર, બધાને જય માતાજી, જય જહુ માતા, જય હો. મોમઈ માનો સંભળાવો.
કે માતા, તમારું નામ લખો ભાઈ, ગુજરાતીમાં લખજો તો અમને ખબર પડે. જગદીશભાઈ જય માતાજી. પ્રધાનજી મોજમાં મોજમાં. લક્ષ્મણ ગઢવી કે લક્ષ્મણભાઈ ને મુંબઈ ના મળી હોત તો તમારું શું થોત? લક્ષ્મણભાઈ તમારું શું થોત? તમારી અંતરની વાત ભઈલા કોને જઈને કો? હા, મુંબઈ મળીને તમારી જિંદગી સુધરી છે. માં ગાયત્રી મળીને તમારી જિંદગી સુધરી છે. હા, એના ને તમારા પરભવના સેલેખ, પરભવના સેલેખ. ગાયત્રી ના મળી હોત તો તમારું શું થો? જય માતાજી ભાઈ. જગદીશભાઈ, અમે સમી તાલુકો અને જિલ્લા પાટણ છે અમારું ગામ, અને મારું નામ આખું છે પ્રધાનજી ઠાકોર.
બંધ કરી આવો.
કર દે.
ફાટી ગઈ છે.
કર દે. ભાઈ આવું શું લાડી, કેમ તમારે એવું ગૌરવવાનો શોખ થયો અત્યારે લગ્ન ગીત તો?
હે લાઈટ.
તો લાઈટ ગઈ છે, વરસાદ ચાલુ થઈ ગયો છે, અંધારું થઈ ગયું છે, એટલે અમે લાઈવ છોડો છો.
રમણ ફોન
બધાને જય માતાજી, જય જહુ માતા.
બતે ફોન જાય ગયો ચક લાઈન.